તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફિલ્મ ચોર ચોરની કરાઈ ઉજવણી. ફિલ્મ ચોર ચોરની ઉજવણી કે જ્યાં ફિલ્મની સફળતાને લઈ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે કે જ્યાં ફિલ્મને ત્રણ અઠવાડિયામાં મળ્યો ખૂબ સારો એવો પ્રતિસાદ. તો મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં ફિલ્મના પ્રોડ્યુસર અને ડિરેક્ટર સેવાભાવી અને પ્રકૃતિ પ્રેમી છે, ત્યારે ટીમ સાથે એકસો એક વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી કે જ્યાં ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર, ફિલ્મ ચોર ચોર છે. આ ફિલ્મ ચોર ચોરની ઉજવણી કરવામાં આવી. ફિલ્મની સફળતાને લઈને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. માત્ર ત્રણ અઠવાડિયામાં ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે આ ફિલ્મને. ત્યારે તે ફિલ્મને લઈને એકસો એક જે વૃક્ષ છે, એકસો એક વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે કે જ્યાં ફિલ્મની સફળતાને લઈને અલગ અલગ વ્યક્તિ અલગ અલગ રીતે ઉજવણી કરતા હોય છે, ત્યારે ફિલ્મ ચોર ચોર છે તેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જ્યાં માત્ર ત્રણ અઠવાડિયામાં ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને જ્યાં ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળતા તેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જે પ્રોડ્યુસર સહિતની જે ટીમ છે, આ સહિતની ટીમ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જ્યાં પ્રોડ્યુસર અને ડિરેક્ટર સેવાભાવી અને પ્રકૃતિ પ્રેમી છે. આ સાથે તેમને સેવાભાવ અને પ્રકૃતિ પ્રેમ આ ઉજવણીમાં દેખાઈ રહ્યો છે કે જ્યાં સમગ્ર ટીમ સાથે રહી એકસો એક વૃક્ષ છે, એકસો એક વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને જ્યાં વૃક્ષારોપણ કરી અનોખી રીતે ફિલ્મની સફળતાની ઉજવણી કરવામાં આવી છે. માત્ર ત્રણ દિવસ, માત્ર ત્રણ દિવસમાં આ ફિલ્મ જે ચોર ચોર એવું નામ છે આ ફિલ્મનું, તો માત્ર ત્રણ દિવસમાં ચોર ચોર ફિલ્મને ભવ્ય સફળતા મળી છે, ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આને લઈને જે ડિરેક્ટર અને પ્રોડ્યુસર પ્રકૃતિ પ્રેમી છે, સમાજ સેવી છે, સેવાભાવી છે, ત્યારે તેમની સમાજ સેવા, પ્રકૃતિ સેવા દેખાઈ રહી છે. એકસો એક વૃક્ષો વાવી ઉજવણી કરાઈ.